વિશ્વમાં જંગલોનું મહત્વ અને તેના થકી માનવ અને જીવ સૃષ્ટિને થતા અગણિત ફાયદાઓ વિશે જાગૃતિ ફેલાય તેવા ઉદ્દેશ્યથી યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી એટલે કે UNGA દ્વારા 21 માર્ચને વિશ્વ વન દિવસ તરીકે ઉજવવા માટેની જાહેરાત કરી અને ત્યારથી એટલે કે 1972થી પ્રતિવર્ષ 21 માર્ચના રોજ સમગ્ર વિશ્વમાં અલગ અલગ થીમ સાથે વિશ્વ વન દિવસની સમગ્ર વિશ્વમાં ઉજવણી કરવામાં આવે છે. માત્ર માનવજાત જ નહીં પરંતુ સમગ્ર જીવસૃષ્ટિનું અસ્તિત્વ વન અને પર્યાવરણના અસ્તિત્વ વિના અસંભવ છે. ત્યારે સાંપ્રત સમયમાં વર્તમાન પેઢી અને ભાવિ પેઢી વન અને પર્યાવરણનું જતન કરે, સંવર્ધન કરે તે અનિવાર્ય છે. આજે વિશ્વ વન દિવસે જંગલોમાંથી ઘેરાયેલા એવા રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લા વન વિભાગ દ્વારા વન અને પર્યાવરણ પ્રેમીઓને અને જિલ્લાવાસીઓને વનોના જતન અને સંવર્ધન માટે સંદેશ પાઠવી પોતાની વર્ષગાંઠ નિમિત્તે એક વૃક્ષ વાવવાની અપીલ કરી છે.
આજરોજ વિશ્વ વન દિવસની ઉજવણી સમગ્ર વિશ્વની અંદર થઈ રહી છે, ત્યારે છોટાઉદેપુર વન વિભાગ સૌ નગરજનો, વડીલો, બાળકો તમામને વન દિવસની શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આજરોજ વન દિવસ એક આપણા જીવનનો અભિન્ન અંગ છે. આ ઉજવવો જોઈએ અને એનું સાર્થકપણું ત્યારે જ થશે કે જ્યારે એક વૃક્ષ વાવી અને પર્યાવરણને બચાવવામાં પોતાનો સહયોગ આપશે ત્યારે થશે. આજનો દિવસ એક અનોખો દિવસ છે. વન સાથે જીવન જોડાયેલું છે અને જીવન સાથે વન જોડાયેલું છે. વન એટલે સમગ્ર જીવસૃષ્ટિ છે અને જીવસૃષ્ટિ જ્યારે નાશ પામશે ત્યારે આપણી માનવ સૃષ્ટિ નાશ પામશે. ત્યારે આપણે આ દિવસે નેમ કરીએ કે દરેક વિષયને સમજે, વનને સમજે અને અનોખો પ્રયાસ કરે કે પોતાના જીવનમાં શાના માટે બદલાવ આવે છે અને શેના આધારે આ જીવન ચાલી રહ્યું છે. આ સંદેશો અમે એટલા માટે આપીએ છીએ કે અમારી ફરજ તો બને બને છે, પણ સાથે સાથે લોકો જાગૃત બને, ગ્રામજનો જાગૃત બને અને સાથે જે પણ જીવસૃષ્ટિ છે એને બચાવવાનો તમામ પ્રયાસ કરે એવી વન દિવસની અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ.